દાહોદમાં 6 વર્ષની માસૂમ બાળકીને પીંખી નાખનારા વિકૃત માનસિકતા ધરાવતા આચાર્યને પોલીસે પકડ્યો કઈ રીતે? કઈ રીતે પોલીસને ખબર પડી કે આ કૃત્ય આચાર્યએ જ કર્યું છે? પોલીસને એવી કઈ વસ્તુઓ મળી કે પછી હવસખોર આચાર્યને પોતે કરેલું કૃત્ય માનવું જ પડ્યું? પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. જ્યારે પોલીસે એક એક કડી જોડી ત્યારે ઘણા અને મોટા ચોંકાવનારા ખુલાસાઓ પણ થયા. કઈ રીતે આખી ઘટના બની હતી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. 6 વર્ષની અને પહેલા ધોરણમાં ભણતી આ માસૂમ બાળકીનો વાંક શું? કેમ હવસખોર આચાર્યનો ભોગ બની આ માસૂમ બાળકી? પોલીસે dahod દુષ્કર્મ કેસમાં તપાસ કરી અને એક એક કડી ભેગી કરી ત્યારે અનેક મોટા ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા. 19 તારીખના રોજ સાંજે 6:30 વાગે બાળકી ઘરે ન આવતા તેની શોધખોળ ચાલુ કરવામાં આવી. ત્યારે બાળકી શાળાના કમ્પાઉન્ડ હોલમાં મળી આવી. તે પછી તેને સિંગવડ હોસ્પિટલ લઈ જવામાં આવી. સિંગવડ હોસ્પિટલમાંથી તેને લીમખેડા હોસ્પિટલમાં રિફર કરવામાં આવી. તે પછી લીમખેડા હોસ્પિટલથી પોલીસને જાણ કરવામાં આવી. ત્યારે આખો મામલો પોલીસને ધ્યાને આવ્યો. બાળકીના પોસ્ટમોર્ટમમાં એવું ખુલીને બહાર આવ્યું કે શ્વાસ રૂંધીને તેનું મૃત્યુ થયું છે. તેથી ખબર પડી કે આ murder ની ઘટના છે. જ્યારે તેની માતાને પૂછવામાં આવ્યું ત્યારે તેની માતાએ કહ્યું કે મેં મારી બાળકીને આચાર્યની ગાડીમાં બેસાડી હતી. હું ચાલીને જતી હતી, આચાર્યએ કહ્યું કે હું મૂકી દઈશ, ત્યારે મેં આચાર્યની ગાડીમાં તેને બેસાડી. જ્યાંથી ગાડીમાં બેસાડવામાં આવી ત્યાંથી શાળાનું અંતર 850 મીટર હતું. જો ત્યાંથી ચાલીને પણ શાળાએ જવામાં આવે તો માત્ર 3થી 4 મિનિટ લાગે, પરંતુ આચાર્યના મતે ટેકનિકલી તેઓ કંઈક અલગ જ ટાઈમે પહોંચ્યા હતા. જ્યારે પોલીસે શાળામાં જઈ પૂછપરછ કરી ત્યારે આચાર્યએ જવાબ આપ્યો કે શાળામાં પ્રાર્થના વખતે દીકરી હાજર હતી.
પરંતુ શાળાના શિક્ષિકા દ્વારા કહેવામાં આવ્યું કે અમારા ધ્યાને તે દીકરી પડી નથી. તે બાળકીના વર્ગખંડમાં પણ બધાએ કહ્યું કે તે આવી ન હતી. તે દિવસે રજિસ્ટરમાં પણ તેની ગેરહાજરી પુરાઈ હતી. ત્યારે આ નરાધમ આચાર્ય શંકાના દાયરામાં આવ્યો અને પોલીસે તેને પૂછપરછ માટે બોલાવ્યો. ત્યારે તેણે પોતાના બચાવમાં ઘણી દલીલો કરી, પરંતુ ઘણી એવી વાતો ખુલતા જે તેના વિરુદ્ધમાં હતી. અંતે તેણે કંટાળીને પોતાનો ગુનો કબૂલ્યો. ગાડીમાં બાળકી પર તેની દાનત બગડી હતી અને બાળકી જે છે ગાડીમાં ચીસો પાડતી, ગાડીમાં જ વિકૃત માનસિકતા ધરાવતા આચાર્યએ બાળકીને પીંખી નાખી. તે દિવસે આચાર્યને સ્કૂલે જતા પણ ઘણું મોડું થયું હતું. તે પછી તે જ ગાડીમાં તે બાળકીને મોઢું દબાવી તેનો શ્વાસ રૂંધાતા તે મૃત્યુ પામી. પછી તે જ ગાડીમાં બાળકીને તે જ હાલતમાં મૂકી આ નરાધમ આચાર્ય પોતાના કામે વળગી ગયો. તે પછી જ્યારે સાંજે શાળા છૂટી ત્યારે આશરે 5:30 વાગે આજુબાજુ તેણે થોડાક બાળકો ત્યાં ઊભા હતા, તેમના પર તેણે ગુસ્સો કર્યો અને કહ્યું, ઘરે જાઓ. જ્યારે આખી શાળા ખાલી થઈ ગઈ અને શાળામાં કોઈ પણ હાજર નહોતું, ત્યારે બાળકીના મૃતદેહને શાળાના કમ્પાઉન્ડ હોલમાં દિવાલ પાસે મૂકી દીધો. તે પછી જ્યારે પોલીસવાળાઓએ આચાર્યને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો ત્યારે તેને લાગ્યું કે તે શંકાના દાયરામાં છે. ત્યારે તેણે જે રાત્રે ગાડીમાં માસૂમ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું તે ગાડી તેણે રાતોરાત પોતાના દીકરા પાસે ગોધરા મોકલાવી દીધી અને તે ગાડીને વોશ કરાવી લીધી, જેથી પોલીસને કોઈ પણ પુરાવો ન મળે. પરંતુ આચાર્ય પર ઘણા સવાલો ઊભા થતા, ઘણા પુરાવાઓ મળતા આચાર્ય શંકાના દાયરામાં આવ્યો. ત્યારે આચાર્યએ અંતે પોતાનો ગુનો કબૂલ કરવો પડ્યો. ત્યારે આટલા પુરાવાઓ મળતા અને પોલીસે એક એક કડી જોડતા બધો જ શક જે છે તે આચાર્ય પર જતો હતો. ત્યારે આ નરાધમ આચાર્ય જે છે તે પકડાયો અને તેણે અંતે કંટાળી અને હાર માની પોતાનો ગુનો કબૂલ્યો. ત્યારે આ નરાધમ આચાર્ય વિશે તમારું શું માનવું છે? જે બાળકોને શાળાએ મંદિર સમજી જ્ઞાન મેળવવા મોકલવામાં આવે છે, ત્યારે આવા નરાધમ શિક્ષકો કેમ પોતાની દાનત આવા માસૂમ બાળકી પર બગાડે છે? ત્યારે આ વિશે તમારું શું માનવું છે? પોલીસે જે રીતે આખો ક્રાઇમ સુલઝાવ્યો તે વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.